ઉત્તરાયણ દરમિયાન વડોદરા શહેર જિલ્લામાં ઉત્તરાયણ નિમિત્તે 709 જેટલા અબોલ પક્ષીઓ પતંગ દોરીથી ઘાયલ થયેલાના સારવાર થઈ રહી છે. ઉત્તરાયણ દરમિયાન વડોદરા શહેર જિલ્લામાં ઉત્તરાયણ નિમિત્તે ઘણા અબોલ પક્ષીઓ પતંગ દોરીથી ઘાયલ થાય છે, જેને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના પશુપાલન વિભાગ અને EMRI green health સર્વિસની 1962 એમ્બ્યુલન્સ વાન અને ફરતા પશુ દવાખાના દ્વારા કરુણા અભિયાન હેઠળ ઘાયલ પક્ષીઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવી રહી છે. આ અભિયાન હેઠળ વડોદરા શહેર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં અબોલ પક્ષીઓના જીવ બચાવવા માટે રાજ્યના પશુપાલન વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળે 11 સારવાર કેન્દ્રો અને 58 જેટલા રેસ્ક્યુ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા. ઉત્તરાયણના દિવસે વડોદરા શહેર જિલ્લામાં પતંગ દોરીથી ઘાયલ થયેલ 458 જેટલા પક્ષીઓને સારવાર કેન્દ્રોમાં સારવાર આપવામાં આવી હોવાનું ભૂતડી ચાપા સ્થિત સારવાર કેન્દ્રના ડોક્ટર વિમલ પટેલે જણાવ્યું હતું. ડોક્ટર પટેલે ઉમેર્યું કે ઘાયલ પક્ષીઓની સારવાર માટે 21 વેટરનરી ડોક્ટર સહિત વેટરનરી કોલેજના 15 જેટલા ઇન્ટર્નશીપ ડોક્ટર તૈનાત કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ નિમિત્તે ધારદાર દોરીના કારણે ઘણા પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જેમાં ખાસ કરીને કબૂતર, ઘુવડ અને સમડી જેવા પક્ષીઓની સંખ્યા વધુ હોય છે. જિલ્લાના સારવાર કેન્દ્રોમાં કબૂતર 393, મોટો સફેદ બગલો 5, પોપટ 4, સમડી 5, કાકણસર 12, ઘુવડ 3, કાગડા 7, ટીટોડી 3, સફેદ કબૂતર 3 અને અન્ય 14 ઘાયલ પક્ષીઓ સહિત કુલ 458 પક્ષીઓની નિષ્ણાત વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરી અબોલ પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા.
કરુણા અભિયાન 2024 દરમિયાન કુલ 709 પક્ષીઓની સારવાર કરવામાં આવેલી છે, જેમાંથી 596 કબૂતર હતા, 22 સમડી, 1 ચકલી, 13 ઘુવડ, 19 કાકણસાર, 14 કાગડા, ટીટોડી 5 અને બીજા 25 પક્ષીઓ મળી કુલ 709 પક્ષીઓની સારવાર કરવામાં આવી છે, જેમાં વિવિધ પ્રકારની ઈજાઓ જેવી કે પાંખની ઈજા, પગની ઈજા, હાડકાં ભાગી ગયેલા, આવી રીતના ઈજાઓની અહીંયા સારવાર કરવામાં આવી છે, જેમાંથી લગભગ 23 જેટલા પશુઓનું મૃત્યુ થયેલું છે. બાકીના પક્ષીઓ સમયસર સારવાર મળતા સાજા થયેલા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઘણા પક્ષીઓનું ઈજા થવાની પ્રમાણ ઘણું ઘટેલું છે, જે પ્રેસ મીડિયા, વન વિભાગ તથા પશુપાલનની ટીમો દરેકનો પ્રચાર પ્રસાર તથા એમની લોકજાગૃતિ કઈ રીતે કેળવવી એના ભાગરૂપે આ વર્ષે પક્ષીઓનું મૃત્યુ પ્રમાણ તથા ઈજા થવાનું પ્રમાણ ઘણું ઘટેલું છે.